મંજૂરી આપવી જોઈએ એવું શું નિવેદન કર્યું?
હા, બરાબર. દારૂબંધી ગુજરાતમાં કાગળ ઉપર કહેવા પૂરતી છે. જે પ્રદેશની બાજુમાં ઉદયપુર હોય, જેની બાજુમાં આબુ હોય, જેની બાજુમાં સેલવાસા હોય, દીવ હોય, પેલી બાજુ જાઓ તો દમણ પછીનો વિસ્તાર જે મુંબઈને બોર્ડર કરતો મધ્યપ્રદેશનો વિસ્તાર, બધે જ દારૂબંધી ખુલ્લી હોય તો ગુજરાતમાં દારૂબંધી બંધ રહી શકે નહીં. અને એક જાતનો ખોટા લોકોનું એટલે બુટલેગર જેને કહેવાય, અને એના કરોડો રૂપિયા જે આવક આવવી જોઈએ એ આવક નથી આવતી અને ખોટા લોકોના હાથમાં. ગુજરાતનો કોઈ એક ખૂણો, 1 કિલોમીટર એવો ના હોય જ્યાં દારૂની કોથળીઓ ન પડી હોય. ગુજરાતમાં દારૂબંધીના લીધે પડીકીઓનું હબ બની ગયું. કરોડો રૂપિયાની જે ડ્રગ પકડાય છે, ડ્રગ એટલા માટે કે પડીકી ગજવામાં રખાય, કોઈને ખબર ન પડે, દારૂની બોટલ મોટી પડે, એટલે દારૂના બદલે કહેવાતી બંધીના લીધે લોકો પડીકીઓ ઉપર ચડી ગયા. આ પડીકીનું જે વ્યસન એ બહુ ખરાબ, ભયંકર. એટલે આ દારૂબંધી તો છૂટી શકે, એ પીતો હોય તો બંધ કરાવી શકાય, પણ પડીકાના રવાડે, ડ્રગના રવાડે ચડ્યો હોય એની જિંદગી બરબાદ થઈ ગઈ. આ સરકારની ખોટી નીતિ રીતિના લીધે કરોડો રૂપિયાનું આવું ડ્રગ પકડાય છે અને અકારે 30 વર્ષથી નીચેની મોટી સંખ્યામાં, એટલે ઓછામાં ઓછી લાખ કરતાં વધારે વિધવા બહેનો હશે જેમનો પતિ ખોટો દારૂ પીને મરી ગયો. એના બદલે સાયન્ટિફિક પદ્ધતિથી આજની દારૂબંધીને બદલે સારી રીતે એ નવી નીતિનું અપનાવાય, જે નીતિમાંથી જે આવક અવાય એ આવકમાંથી ગુજરાતના જે શિક્ષણની બાબતમાં તકલીફ પડતી હોય છે ફી ભરવામાં વાલીઓને, હું સંસ્થા ચલાવું છું એટલે મને ખબર છે કેટલા વાલીઓ દુઃખી થતા હોય છે, એવા બાળકોને વિનામૂલ્યે શિક્ષણ પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી, અને એવું નહીં કે સરકારમાં ભણાવવાનું, એમાં જેવીએસમાં ભણે, ગુજરાત કોલેજમાં ભણે, લો કોલેજમાં ભણે, ગમે તે યુનિવર્સિટી ગુજરાતમાં ગમે ત્યાં ભણે, એની ટોટલ ફી એના બાળકો જેટલા હોય એટલા 15 લાખ કે 12 લાખની આવકની કેપ હોય, એમાં એને વિનામૂલ્યે શિક્ષણ હશે. એવું દવાખાનું જે ભયંકર અત્યારે દવાઓની હાલત, ખ્યાતિ હોસ્પિટલ બનાવટી ડાક્ટરો, દવા બનાવટી, દવાખાના બનાવટી, બધું લોકો મરી જાય. જે મરી ગયેલા લોકો પાછા નથી આવવાના. સરકાર એને તપાસ કરે ને કોઈને ધરપકડ કરશે વગેરે વગેરે. પણ એટલે આ દવાખાનામાં પણ જેની આવક 12 લાખ કે 15 લાખ રૂપિયા વાર્ષિક હોય એના પરિવારને ફ્રી મેડિકલ ટ્રીટમેન્ટ, એ પણ ફ્રી એટલે એપોલોમાં, ઝાયડસમાં જ્યાં જવું હોય ત્યાં, એવું જરૂર નહીં સિવિલ હોસ્પિટલમાં જાય, એને પણ ફ્રી રીતે આ મેડિકલ એ એવું બેકારી જે કરપ્શન જે ચાલી રહ્યું છે એના પર કંટ્રોલ આવે. એવા કોર્ટના case, judiciary, revenue, law and order કલ્પના બહારનું, આમાં તો આપ ફાટેલું છે. અને એક જાતનું બનાવટી તરકટ ચાલી રહ્યું છે ગુજરાતમાં. કોર્ટ બનાવટી ને પોલીસ બનાવટી ને ઈડી બનાવટી ને જમાદાર બનાવટી ને શિક્ષક બનાવટી, શું બનાવટી. પબ્લિકની આવી મહેરબાની બીજેપી ઉપર ક્યારેય નહોતી, એટલી બધી મહેરબાની 30 વર્ષ થઈ ગયા. એટલે સ્વાભાવિક લોકો વિચાર કરે કે તમે તમારી શક્તિ જાગૃત કરો અને પ્રજાશક્તિના ભરોસે આવો.
People party, people power, Prajashakti democratic party. હું માનું ત્યાં સુધી સ્થાયી રીતે લોકોનો પ્રતિભાવ મળશે. આવનાર દિવસોમાં લોકોને એવું લાગે કે ભાઈ અમારો અનુભવ ખરાબ હોય તો ના આવે ને અનુભવ સારો હોય ને રહી ગયું હોય મનમાં, સપોર્ટ કરે, હિંમત રાખે, નિર્ભય બને. સરકાર કે કોઈનાથી ડરવાની જરૂર નહીં, બીવાની જરૂર નહીં. નિર્ભય બનીને હિંમતથી આજા એવું કહીને તમારા પડખે અમે ઊભા છે. અમારી નામ શક્તિ પાવરવાળું નામ છે આ, એટલે.